amreli ના સરંભડા ગામે સ્વર્ગસ્થ ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાના સ્મરણાર્થે પાંચસો જેટલા ચકલીના માળા અને પાંચસો વૃક્ષારોપાનું પાણીઢોળ નિમિત્તે ગામ લોકો સાથે આવેલા મહેમાનોને એક એક વૃક્ષના રોપા અને સાથે એક એક ચકલીનો માળો આપીને ચકલી બચાવો અને સાથે વૃક્ષો વાવો તેનું જતન કરવામાં સમાજમાં એક નવો રાહ ચીંધ્યો છે. શું છે સમગ્ર પરિવારનો ઉદ્દેશ, આવો જાણીએ. આમ જોઈએ તો કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય ત્યારે તેમના પરિવારજનો અને લોકો ભેગા થઈને તેમની સામાન્ય રીતે પાણી ઢોળ નિમિત્તે વિધિ કરતા હોય, પરંતુ અમરેલી તાલુકાના સરંભડા ગામે કંઈક અલગ જ જોવા મળ્યું. સરંભડા ગામે રહેતા ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું ગત તારીખ આઠમી જુલાઈને સોમવારના રોજ દુઃખદ અવસાન થયું. પરિવાર પર દુઃખ આવી પડ્યું હોય પરિવારજનો દ્વારા પાણી ઢોળ નિમિત્તે કંઈક અલગ કરાયું છે. ત્યારે શું ઉદ્દેશ્ય પરિવારજનોએ લોકોને એક નવી રાહ ચીંધી આવા દુઃખદ પ્રસંગે લુપ્ત થતી ચકલીઓ અને ગ્લોબલ વોર્મિંગ ઘટે તેવા આશય સાથે પાંચસો ચકલીઓના માળા અને પાંચસો વૃક્ષોનું ગામ લોકો સાથે આવેલ મહેમાનોને એક ચકલીનો માળો અને વૃક્ષ અર્પણ કરાયું. પરિવારનો એકમાત્ર ઉદ્દેશ છે કે લુપ્ત થતી ચકલીઓ બચે, વૃક્ષોનું જતન થાય, આવા ઉમદા હેતુ અન્વયે આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચકલી બચાવો અભિયાનના પ્રેરણાતા રાજુભાઈ સરદાર અને સહયોગથી પાર્થભાઈ ગજેરા અને પરિવાર દ્વારા માદરે વતન સરંભડા ગામે અવસાન થયેલા ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાના સ્મરણાર્થે પાંચસો ચકલીના માળા અને પાંચસો વૃક્ષ રોપાનું પાણીઢોળ નિમિત્તે પરિવારજનો દ્વારા આવેલ મહેમાનો સાથે ગામ લોકોને એક ચકલીનો માળો અને સાથે વૃક્ષરોપ આપી વૃક્ષ વાવો વરસાદ લાવોના સૂત્રને સાર્થક કરાયું. પરિવારજનો જેમાં માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ બાજરિયા, મનુભાઈ બાજરિયા, ધીરુભાઈ ગઢિયા, દલસુખભાઈ દુધાત, રામજીભાઈ સોજિત્રા, કનુભાઈ સેંજળિયા, કાળુભાઈ ડોગા સહિત મોટી સંખ્યામાં મહેમાનો તેમજ ગામ લોકોની ઉપસ્થિતિમાં સમાજમાં કુરિવાજો દૂર થાય અને સમાજમાં એક નવી રાહ કે જેમાં ચકલી બચાવો વૃક્ષો વાવો તેવા એક હેતુ અન્વયે પરિવાર દ્વારા આયોજન કરાયું હોવાનું પાર્થભાઈ ગજેરાએ જણાવ્યું.
મારું નામ રવજીભાઈ ગઢિયા, સરંભડા ગામનો હું રહીશ અને આજ રોજ આ બાજરિયા પરિવારમાં જે ભીમજી બાપા બાજરિયા એ ખૂબ ધાર્મિક પુરુષ હતા, તેનો સ્વર્ગવાસ થવાથી એમનો પરિવાર, એમના દીકરાઓ માવજીભાઈ અને ચંદુભાઈએ જે લોકોને પ્રેરણા મળે એવું કાર્ય ગોઠવ્યું છે. છેક એમના અવસાનથી પાણીઢોળ સુધી દરેક લોકોને જે અહીંયા એના મોઢે આવે એને જેમાં વગર ન જવા દેવું, ગાયોના ઘાસચારા માટે, ગૌશાળા ચલાવવા માટે બહુ મોટું દાન પુણ્ય એમની બહેનોએ, જમાઈઓએ બધાએ પણ ગૌશાળામાં દાન કર્યું છે. લોકોને વૃક્ષ વાવીને અને ગણેશની મૂર્તિ આપીને લોકોને પ્રેરણા મળે એવું, ભીમજી બાપાને ચોક્કસ મોક્ષ મળે એવું કાર્ય કરી અને લોકોને પ્રેરણારૂપી કાર્ય કર્યું છે એવું હું આપ સૌને જણાવું છું. અને ભીમજી બાપાને મોક્ષ મળે એટલા માટે સુંદરકાંડની પણ બે સોપાઈ બોલીને એને મોક્ષ મળે એવું કાંઈક કરીએ તો બે સોપાઈ પણ બોલું છું. પ્રબસી નગર કે જે સબ કાજા, હૃદય રાખી કોસલ પુલ.
સરંભડા ગામના રહીશ દલસુખભાઈ કાનજીભાઈ દુધાત અહીંયા પૂર્વ સરપંચ અને અનેક સંસ્થાઓમાં અગ્રણી તરીકે કામગીરી કરું છું. અમારા ગામના ભીમજી બાપા બાજરિયા એ બહુ ભગત સમાન માણસ હતા, ભક્તિમાં એનો જીવ હતો. એના સંતાનો આજે તમને કહું કે એની જે સેવા કરી એ સેવા ગામમાં કોઈ ઓછા માણસો કરી ગયા એવી સેવા કરી અને ભીમજી બાપા સ્વર્ગસ્થ થયા. ત્યારથી તમને કહું કે એણે આ એક નેમ કરી કે મારે વૃક્ષારોપણના ભાગરૂપે આંબાની પાંચસો કલમ આપવી છે, સકલીના માળા આપવાના છે, ગણેશની મૂર્તિઓ આપવાની છે. ગામમાં જે કાંઈ રોજ સાંજ પડે એટલે કાયમ માટે એક ભજનક કે ગમે એક કાર્યક્રમ રાખી અને ભગવાનને યાદ કરી અને કાયમ માટે ગામને પ્રેરણા મળે એવી કામગીરી કાયમ માટે આ ભાઈઓ કરતા રહ્યા છે. એ જે ભીમજી બાપાના સંતાનો એ જ કરી શકે અને ભીમજી બાપાના સંતાનોએ કરી દેખાડ્યું. ગામમાં જે કાંઈ તમને કહું કે આ જે આ કાર્ય થઈ રહ્યું છે, આ ટોપ લેવલનું ગામ ગ્રામ્ય કક્ષાએ ઉપયોગી કાર્ય કરવામાં આ લોકો સફળ થયા છે અને એમાં અમારા ગામ લોકો તમામનો અને કુટુંબીજનો એનો બાજરિયા પરિવારનું કુટુંબ એ એક હાથે ઊભા રહી અને કામગીરી કરી છે. અસ્તો.
હું સરંભડા ગામનો રહેવાસી છું, હાલ મુંબઈ રહું છું. મારા મોટા ભાઈનું નામ માવજીભાઈ ભીમજીભાઈ છે. મારા પપ્પાનું નામ ભીમજીભાઈ ખીમાભાઈ બાજરિયા છે. અમે ગામજનોને એવી પ્રેરણા દેવા માંગીએ છીએ કે ગામડાનો કોઈ પણ હિસાબે વિકાસ થાય અને ગામડાની અંદર ઝાડ, વૃક્ષો, પછી પંખીઓ આજે ધીમે ધીમે નાશ થતા જાય છે. તો મારું થોડુંક એવું સમર્થન છે કે ભાઈ બધા લોકો પોતાને ઘેરે કોઈ પણ જાતનું ફળાદી વગર ફળાદીનું એક ઝાડ વાવે, એક માળો લગાવે, એના દાણા માટેનું કુંડું રાખે, તો એના માટે ગામડાનો વિકાસ થશે અને પર્યાવરણ માટે તો ગામડાનો બહુ જ વિકાસ થશે. એ વસ્તુ સોએ સો ટકાની વાત છે. તો બધા ગામજનોને વિનંતી છે કે આજે અમે જે કાંઈ પુષ્કળ પ્રમાણમાં કેરીના, આંબાના જે કલમ આવે એના ઝાડ આપ્યા છે, ચકલીના માળા આપ્યા છે, એવું બધું આપેલું છે. જે જે ગણપતિ બાપાની મૂર્તિ આપેલી છે, તો એ મૂર્તિનો પણ પૂજાની સાથે સાથે અને ધર્મ જરૂરી છે, પર્યાવરણની સાથે ધર્મ પણ જરૂરી છે. તો આ બધા ધ્યાનમાં રાખી અને ગામજનો તમામ વિકાસ કરે, આગળ ગામડાના વિકાસ માટેની બહુ જરૂર છે એવું મારું કહેવું થાય છે. ગ્રામજનોનો સમર્થન ને સાથ સહકાર હતો અને બધાનું કહેવું થતું કે હવે આ ટાઈપનું કાર્ય કરો, એટલે અમે એ હિસાબે કર્યું છે. સફળતા મેળવી ગામજનોના હાથમાં છે છે બધાને કલમ આપવાની. પોતાના આંગણે ન વાવી શકે તો એને બાજુમાં પણ વાવીને બીજાને ત્યાં વાવીને પણ એને ઉછેરવાનો પ્રયત્ન કરે એવું અમારી ભલામણ.
મારું નામ ધારા પટેલ છે. અમારા નાના ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન નિમિત્તે અમે લોકોએ પાંચસો વૃક્ષ જે અમે આંબાની કલમો મારા બંને મામાએ વિતરણ કરેલી છે. એનો એક ઉદ્દેશ એવો છે કે કોઈ અલગ વસ્તુ આપવા કરતાં એક ઝાડ આપીએ તો અત્યારે બહુ બધા વૃક્ષો કપાઈ રહ્યા છે, તો વૃક્ષો વધારે વવાય. એની સાથે સાથે વાવવું એ એટલું જ જરૂરી નથી, એનું જતન કરવું પણ બહુ જરૂરી છે. તો બધાને એવી કહેવામાં આવ્યું છે કે આ વૃક્ષો વાવો અને એનું જતન કરો, બરાબર. અને એની સાથે સાથે ચકલીના માળા પણ આપવામાં આવ્યા છે. અને એનો અમારો એવો ઉદ્દેશ છે, બધા ભાણિયા ભાણકીઓ મળીને આ વસ્તુ એટલા માટે આપી છે કે આજે ચકલીઓ લુપ્ત થઈ રહી છે, તો એ ચકલી એ માળા જો રાખે તો ચકલીઓ ત્યાં બેસશે અને ચકલીઓને એક બેસવા માટે ઘર મળશે, ચકલી વધશે. તો આ એક એવો પહેલ અમે કરી છે કે આનાથી લોકોને પ્રેરણા મળે, તો આગળ જતાં કોઈ આવા કાર્યની અંદર એ પણ ઝાડનું વિતરણ કરે, એની સાથે સાથે આવી કોઈ વસ્તુ આપે કે જેથી સમાજને સમાજમાં એક એવો સારો સંદેશ જાય કે આ વસ્તુ આપણે કરશું તો ઘણી બધી પર્યાવરણની અંદર આજે તમે જુઓ છો તો ઝાડના નહીં હોવાના કારણે ગરમી પણ વધતી જાય છે, તો એ વસ્તુથી આપણે બચીને.
અ, મારા નાના શ્રી ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન થયેલ છે, તો એની ઉત્તર ક્રિયા દરમિયાન મારા બંને મામાએ માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ ભીમજીભાઈ બાજરિયાએ એક એવો સંકલ્પ કર્યો કે સમાજની અંદર કાંઈક અલગ સંદેશ આપવો છે, સમાજની અંદર કુરિવાજો છે તો એને આપણે નાબૂદ કરવા છે, કે વૃક્ષારોપણ અને ચકલીના માળા. વૃક્ષારોપણ એવી વસ્તુ છે કે નાનો વર્ગ, મધ્યમ વર્ગ, અમીર વર્ગ સૌ કોઈ કરી શકે છે. અને અમીર વર્ગની સાથે નાનો વર્ગ જો અમુક જે ઘરેણાં છે, અમુક જે વાસણોના કુરિવાજો છે એ વસ્તુ આપવા જાય તો મુશ્કેલીમાં મુકાઈ જાય. હું અત્યારે હાલ નિકોલની અંદર રહું છું અમદાવાદમાં, તો મેં ત્યાં મારા દાદા પાછળ મેં પણ એવો સંકલ્પ કર્યો કે ત્રણ હજાર વૃક્ષ મેં ત્યાં નિકોલની અંદર વાવ્યા છે. અને મારું હેતુ એવો છે કે ખાલી વૃક્ષ વાવવાથી એનું જતન નથી થતું. મેં અમારી પૂરી ટીમે એક વર્ષ સુધી એવું નક્કી કર્યું છે કે એને પૂરેપૂરું ખાતર, પાણી અને ઉનાળાની અંદર ટેન્કરોની જરૂર પડે તો ટેન્કરોથી પણ પાણી પાવાનું, એક વર્ષ વૃક્ષોનું જતન અમારે કરવાનું છે. અને અત્યારે આ સમય પ્રમાણે જે અમુક અમુક હોનારતો છે, દુકાળો છે, ગ્લોબલ વોર્મિંગ જેવી તકલીફો છે, તો એ વૃક્ષારોપણ દિવસે ને દિવસે વૃક્ષો કપાતા જાય છે. તો આ સંદેશ આજે મારા મામાને ત્યાં એક હજાર મહેમાનો આવ્યા છે, તો એક હજાર જણામાંથી પાંચસો જણા પણ આવું કંઈક એક એક છોડ વાવશે તો મારા દાદા પાછળ પાંચસો છોડનો ઉછેર થશે.
Ashok Manvar, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.